મહિસાગર જિલ્લામાં માધ્યમકર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના સ્લોગન સાથે ગુજરાત સરકાર અને ગુજરાત રેડ ક્રોસ સોસાયટી મહીસાગરના સંયુક્ત ઉપક્રમે પત્રકારોના સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી હતી અને વિવિધ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. મહીસાગર રેડક્રોસ સોસાયટીના ચેરમેન મનોજ પટેલે જણાવ્યું હતું કે પત્રકાર મિત્રો સમાજ પ્રહરી તરીકે સામાજિક નિસ્બત સાથે ચોવીસ કલાક કામ કરી રહ્યા છે, ત્યારે પત્રકારોનું સ્વાસ્થ્ય જળવાય તે જરૂરી છે.
ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના કાર્યક્રમ ગુજરાત સરકાર અને રેડક્રોસ ગુજરાત દ્વારા મીડિયાના જે તંદુરસ્તીને ધ્યાનમાં રાખી આ કાર્યક્રમનો શુભારંભ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રેડક્રોસ ભવન ગુજરાત ખાતેથી કર્યો. આજે મહીસાગર જિલ્લામાં આ કાર્યક્રમનો શુભારંભ કરી અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો અને મીડિયા કર્મીઓએ ભાગ લીધો છે.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત સરકાર, માહિતી ખાતું અને રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે આજરોજ મહીસાગર જિલ્લામાં પત્રકાર મિત્રોનો આરોગ્ય ચકાસણી કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મેં પણ મારું પોતાનું આરોગ્ય ચકાસણી કરવા માટે આપી છે અને આ કેમ્પની અંદર દરેક પ્રકારના બ્લડ ટેસ્ટ લેવામાં આવે છે. તદુપરાંત જે પાંત્રીસ વર્ષથી ઉપરના જે પત્રકાર મિત્રો છે તેમના એક્સરે લેવામાં આવે છે, તેમના ઇસીજી પણ કરવામાં આવે છે. પત્રકાર એ ચોવીસ બાય સાત એ ફિલ્ડમાં રહેતો હોય છે અને લોકોની અવાજ બનતો હોય છે, જે સમસ્યાઓ છે સમસ્યાઓ ઉજાગર કરતો હોય છે અને જેને લઈને પત્રકારની હેલ્થની પણ જ્યારે આ મુખ્યમંત્રીએ ચિંતા કરી છે ત્યારે આ તબક્કે અમે પણ ગુજરાતના મુખ્યમંત્રીનો તમામ પત્રકાર મિત્રો આભાર વ્યક્ત કરીએ છીએ.